હાલો મિત્રો, હું છું hitesh Makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ અગિયાર જુલાઈ બે હજાર પચીસને શુક્રવાર. આજે મેં તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Rajkot market yard, Jasdan market yard અને અમરેલી માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો પચાસ. એરંડા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પચાસ રૂપિયા. શેણ્યા એક હજાર એકસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એકસઠ. મેથી પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો રૂપિયા. અડદ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો રૂપિયા. મગ એક હજાર એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પંદર. તુવેર એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પાંત્રીસ. ધાણા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પાંત્રીસ. સોયાબીન સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો નેવું રૂપિયા. બાજરી ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો પાંસઠ રૂપિયા. તલ સફેદ એક હજાર બસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો પંચોતેર. તલ કાળા બે હજાર આઠસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર સોતેર રૂપિયા. ઘઉં ટુકડા ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો દસ રૂપિયા. મગફળી આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો. કપાસ એક હજાર ચારસો બાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો એકાવન. જીરું ત્રણ હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર આઠસો પચાસ રૂપિયા. આ હતા જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. સિંગદાણા એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એકાવન રૂપિયા. એરંડા આઠસો એકતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકત્રીસ. શેણ્યા આઠસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો બાવન.
મગ એક હજાર બસો છાસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ચાર. તુવેર એક હજાર એકસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પચાસ. ધાણા સાતસો એકસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પંચાવન. તલ સફેદ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો પંદર. તલ કાળા બે હજાર આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ત્રણસો ત્રીસ. ઘઉં ટુકડા ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ઓગણપચાસ. મગફળી નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો બાસઠ. કપાસ નવસો પિસ્તાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો એકત્રીસ. જીરું ત્રણ હજાર ત્રણસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર પાંચસો છવ્વીસ. આ હતા અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ Rajkot માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વીડિયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. શિંગદાણા એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એંસી રૂપિયા. રાયડો એક હજાર એકસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પિસ્તાલીસ. એરંડા એક હજાર બસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકવીસ. ચણા નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને પાંત્રીસ રૂપિયા. ચણા સફેદ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો એક રૂપિયો. વાલ દેશી નવસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો સાઠ. મગ એક હજાર ત્રણસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો સોળ. અડદ એક હજાર નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પાંચ. રાજમા નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો રૂપિયા. વટાણા એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર રૂપિયા. સોળી આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો પંચાવન. તુવેર એક હજાર નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો સાઠ રૂપિયા. સોયાબીન આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો એકત્રીસ રૂપિયા.
મેથી આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો વીસ. રજકો પાંચ હજાર એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર નવસો પંચોતેર. ગુવાર ગમ નવસો પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો એંસી રૂપિયા. ધાણા એક હજાર બસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ચાર. વરિયાળી એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો સિત્તેર. અજમો નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ત્રીસ. સુવાદાણા એક એક હજાર અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો સિત્તેર. ઈસબગુલ એક હજાર એકસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો અગિયાર. તલ સફેદ એક હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો રૂપિયા. તલ કાળા ત્રણ હજાર પાંત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર પાંત્રીસ. લસણ છસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને વીસ રૂપિયા. ડુંગળી લાલ એકસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો વીસ રૂપિયા. બાજરો ત્રણસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો બેતાલીસ રૂપિયા. જુવાર સફેદ છસો ચુમ્મોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ઓગણ્યાસી. ઘઉં ટુકડા ચારસો અઠ્ઠાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો બાસઠ. મગફળી નવસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પંચાણું રૂપિયા. કપાસ એક હજાર ત્રણસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો છોતેર. જીરું ત્રણ હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર સાતસો સિત્તેર રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો એક્યાસી રૂપિયા. એરંડા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો છવ્વીસ રૂપિયા. શેણ્યા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એકતાલીસ રૂપિયા. શેણ્યા સફેદ એક હજાર એકસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો એકતાલીસ. વાલ દેશી છસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો અગિયાર.
અડદ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકાણું. તુવેર નવસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો અગિયાર રૂપિયા. સોળી સાતસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એકસઠ. સોયાબીન સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો સેંતાલીસ. મગ સાતસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એકાણું. મકાઈ ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો એક રૂપિયો. બાજરો ત્રણસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો એકાવન રૂપિયા. જુવાર ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો એકાવન રૂપિયા. ધાણા આઠસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો અગિયાર. લસણ ચારસો એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકત્રીસ. ડુંગળી લાલ છન્નું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો એકોતેર રૂપિયા. પછી વાત કરીશું ઘઉં લોકવન પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો સોળ રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો ચાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો છોતેર રૂપિયા. મગફળી સાતસો એક્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકવીસ. કપાસ એક હજાર એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો છપ્પન. જીરું બે હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર આઠસો એકાવન રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. સુવાદાણા એક હજાર એકસો એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો સિત્તેર. ઈસબગુલ એક હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો બાવીસ. અજમો એક હજાર પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો પાંત્રીસ. તલ સફેદ એક હજાર ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો એકત્રીસ રૂપિયા. વરિયાળી એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર એકસો ને પચાસ રૂપિયા. જીરું ત્રણ હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર બસો ને પાંત્રીસ રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને.